પૂજ્ય ગુરુ મહારાજ દેવ સ્વામીજીના ચરણોમાં મારા પ્રણામ. પૂજ્ય મહંત સ્વામીજી, પરમ પૂજ્ય dharmavallabhswaji, અમારા જાગૃત અને લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી મોહનભાઈ, હમણાં જ આપણને આ સંસ્થાના વિદ્યાર્થી તરીકેનું ગૌરવ સંભળાવ્યું એવા ભાઈ ભરતભાઈ બોઘરા, ભાઈ શ્રી રાકેશભાઈ દુધાત, મારી સાથે અમરેલીથી અમર ડેરીના ચેરમેન પધારેલા છે ભાઈ શ્રી અશ્વિનભાઈ સાવલિયા, ભાઈ શ્રી કરશનભાઈ ગોંડલિયા, અમારે ધર્મનંદનના મુરબ્બી શ્રી લાલજીભાઈ, ધીરુભાઈ, રામભાઈ મોકરિયાજી, મંચ પર બિરાજમાન સૌ મહાનુભાવો, પૂજ્ય સંતો, વાલા હરિભક્તો, આ સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના આ સંમેલનની અંદર આપણા દેશમાંથી અને વિદેશમાંથી પુનશ્ચ આપણી માતૃ સંસ્થાની વંદના કરવા માટે પધારેલા સૌ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને મારા હેતપૂર્વક જય swaminarayan. ગુરુકુળ એ શબ્દ આપણી વેદ પરંપરાનો બહુ પુરાણો શબ્દ છે ને આઝાદી પછી આઝાદીના ઉષા કાળે જે કેટલાક ભારત માતાને ગમે એવા કામો થયા એ પૈકીનું એક કામ એટલે રાજકોટ ગુરુકુળની સ્થાપના ધર્મજીવનદાસ સ્વામીજીના કારણે થઈ. અહીંયાથી ઉદ્ઘોષક તરીકે swami વાત કરતા હતા કે 25 પૈસામાં જમીન મળી, પણ એ 25 પૈસા લેખેનાય પૈસા નહોતા. પ્રોબ્લેમ એ હતો. એટલે આખી રાત ધર્મજીવનદાસ સ્વામીજી અને ત્રિભુવન વ્યાસ આખી રાત જાગ્યા કે આનું શું કરવું. અને એવી સ્થિતિમાંથી પણ આનું નિર્માણ થયું. અને ભરતભાઈએ ઉલ્લેખ કર્યો કે 1 રૂપિયાની ફીમાં અમને ભણાવ્યા. રૂપિયો આપણે છોકરાને વાપરવા દઈએ તો લેતા નથી, એને બદલે 1 રૂપિયામાં એમને ભણાવવા, હાચવવા, જમાડવા અને એની અંદર સંસ્કારોનું સિંચન કરવું. મારા મતે, મારો વ્યક્તિગત મત છે કે તમને કેળવણીની દ્રષ્ટિએ જેટલી પણ શિક્ષા અહીંયાથી મળી હશે એનું બહુ વધારે મહત્ત્વ નથી, એ કદાચ તમને ગમે ત્યાંથી મળી હોત, પણ તમારામાં જે ધર્મ પ્રત્યેની નિષ્ઠા અને સંસ્કારોનું જે અહીંયાથી સિંચન થયું એ બીજે ક્યાંયથી ના થયું હોત.
એનું મૂલ્ય બહુ મોટું છે. વર્તમાન સમયની અંદર હવે દુનિયાને સમજણ પડવા માંડી છે કે આ સંસ્કારોની કિંમત શું છે. વિકસિત દેશ તરીકે આ બધા અમેરિકાથી અહીંયા ઘણા બધા મહેમાનો આપણી વચ્ચે છે અને હવે તો દુનિયા ગ્લોબલ થઈ ગઈ છે, વિલેજ, એટલે હવે તો બધું એક જ ગામ જેવું થઈ ગયું છે, એટલે આ બધાને હવે ખ્યાલ પણ આવે છે. પણ જે વિકાસની પરાકાષ્ઠાએ પહોંચ્યા પછી જે સમસ્યાઓ આવે છે એના ઉકેલની ચાવીઓ એ આપણા ગુરુકુળોમાં પહેલેથી આપણા વડીલો મૂકતા ગયા છે. એ આપણા માટે મોટી આનંદની વાત છે. સંપૂર્ણ વિકાસ પ્રાપ્ત થયા પછી ત્યાં સમસ્યાઓ એવી ઊભી થઈ છે, સિંગલ પેરેન્ટ ચાઇલ્ડ અત્યારે દુનિયાની મોટામાં મોટી મુશ્કેલી. એને કાં તો મા છે કાં તો બાપ છે. મા બાપનો સંયુક્ત એમને પરિચય જ નથી. એટલે કોઈ મરી ગયેલા, ગુજરી ગયેલા, ડિવોર્સ થઈ ગયેલા એવા નહીં, પણ એને પરિચય જ નથી. આ વાત અહીંયા હું કરું ને તો મોટા ભાગે તો સમજવામાં થોડીક વાર લાગે. એ એકી મોટી એક આખી વસ્તી ઊભી થઈ રહી છે જે સંતાનોને કાં તો મા મળી છે કાં તો પિતા મળ્યા છે, બે મળ્યા જ નથી, એવી વસ્તી મોટી થઈ ગઈ છે. ને એને હવે જેને મા બાપની અંદરથી પૂરું નથી મળતું તો એને કુટુંબ તો કેટલા કિલોમીટર દૂર થાય, અને કુટુંબનો જેને પરિચય જ ન થાય તો એ સામાજિક પ્રાણી કોઈ દિવસ બની જ શકે નહીં. એટલે સમાજ માટે એક મોટી વિભીષિકાનું સર્જન થાય. એમાંથી પાછા વળવા માટે કે બચવા માટેની નોળવેલ જો કોઈ હોય તો આ ગુરુકુળ સંસ્થાઓ છે. એ સિવાય આમાંથી આપણને કોઈ બીજો માર્ગ મળી શકે નહીં. એટલે હું એમનો પ્રશંસક છું કે આ પરંપરા જે તે વખતે ધર્મજીવનદાસજીએ અને શાસ્ત્રી મહારાજની કૃપાને કારણે થઈ. હું તો જાહેર મંચો ઉપરથી એક બે વાતો હંમેશા કહેતો હોઉં છું કે વિશ્વના મંચ ઉપર ભારતીય સંસ્કૃતિના મંદિરોની પુનઃસ્થાપના કરવાનું શ્રેય, એમ આપણી શિક્ષણ વ્યવસ્થાની અંદર સંસ્કારોની સ્થાપના કરવાનું શ્રેય ધર્મજીવનદાસજીને આપણે આપવું જોઈએ. કેળવણી એ એક વસ્તુ છે. આજે અટલજીનો પણ જન્મદિવસ છે અને આખો એ દેશ અટલજીની જન્મ જયંતિને ગુડ ગવર્નન્સ તરીકે ઉજવે છે. શું કામે?
સારું શાસન તો બધાને કરવું જ હોય, બધાને સારું કરવાની જ ઈચ્છા હોય છે, એવું માનીને હાલતા જ નહીં કે કોઈને કાંઈ ખરાબ કરવું હોય, પણ બેઝિક એની અંદર પીડ્યું હોય, કૂવામાં જે પાણી હોય એ જ બહાર આવે. એની અંદર જો ઇનબિલ્ટ કોઈ મટીરિયલ ના હોય તો એ વસ્તુઓ બહાર આવી શકે નહીં. એટલે અટલજીને યાદ કરવા પડે કે આખા દેશની અંદર એમણે બે વસ્તુઓ કરી હતી, આખો દેશ હજી યાદ કરે કે નદી જોડો અને આપણા હાઈવે બનાવીને નગરોને જોડો. આ બે કામ એવા અટલજી કરતા ગયા. પરાક્રમની વાત આપણે કરતા નથી કે આ દેશને અણુસત્તા બનાવવાનું પણ એમના હાથે જ બટન દબાવ્યું હતું. કવિ હૃદયનો માણસને અણુ બ્લાસ્ટ કર્યો. એ એમના પોતાના વ્યક્તિત્વથી ઉલટી વાત હતી, પણ દેશ માટે જરૂરી હતી એટલે એમણે કરી દીધી હતી. એવા મહાન વ્યક્તિઓને આપણે યાદ કરીએ છીએ એમના સંસ્કારોને કારણે. એટલે મારે બહુ રસ્તામાંથી આઘું નથી જવું, એટલે હું ત્યાં પાછો આવી જાઉં છું કે એ સંસ્કારોનું સિંચન કરવાનું જે કામ ગુરુકુળોના માધ્યમથી થયું, દુનિયાભરની અંદરની બધી સંસ્થાઓને ભેગી ગણીએ તો 52 જેટલી સંસ્થાઓ કાર્યરત છે અને 1 લાખ ઉપર વિદ્યાર્થીઓનો જથ્થો છે. અત્યારે 35,000 તો live વિદ્યાર્થીઓ છે આપણી પાસે. કલ્પના કરો કેવડી મોટી તાકાત કહેવાય. ભાઈ ભરતભાઈએ વાત કરી અને મને ટેરવાની ઈચ્છા થઈ છે કે બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આમાં ટેકો કરવો જોઈએ. આ ટેકો કરવાનો વિષય કૃષ્ણ ભગવાને આપણને આપ્યો છે. ગોવર્ધન ઉપાડ્યો ત્યારે એ તો બ્રહ્મ હતા ને, એ તો ઈચ્છા માત્રથી ગોવર્ધન તો હું આખું બ્રહ્માંડ ઊંચું કરી શકતા હતા, પણ એણે બધાને આહવાન કર્યું કે ભાઈ બધાય ટેકો કરો. એટલે બધા ગોવાળિયાઓએ લાકડીનો ટેકો કર્યો, એટલે એ બધાને એમ થયું કે આપણા ટેકાને કારણે હાલે છે. પણ આ ત્યારથી આપણા ભારતમાં ટેકો આપવો ને ટેકો ખેંચવો ને ચાલુ થયું છે. હજી અમારામાં હાલે છે. હમણાં તમે બહુ સારો ટેકો કર્યો, એટલે એ તો માથે કર્યો એ તો કહેવું જ પડે ને, એમાં કાંઈ વ્યવહારની વાત છે. હજળ ટેકો માર્યો તો એટલે બધાએ ટેકો કરવો જોઈએ એ વાતની સાથે હું સંમત છું. પણ એમાં બહુ મોટી રકમ કે મોટો દાખલો કરવાને બદલે મારું એક નમ્ર સૂચન છે કે નિયમિત દાખલો કરો.
અને હું તો એમ કહું છું કે આ પરંપરા ઉજળી થશે. તમે રૂપિયામાં ભીણ્યા છો ને, એક રૂપિયો આપવાનું ચાલુ કરો, એક જ રૂપિયો પણ રોજ આપો, રોજ એક રૂપિયો આપો, લો એટલું ખાલી ચાલુ કરો, તમારે કોઈ દિવસ કાંઈ કોઈ ચીજની જરૂરિયાત નહીં પડે ને તમને ઠાકોરજી કોઈ દી પડવા નહીં દે. રોજ એક રૂપિયો ગલ્લામાં નાખો અને એ રૂપિયાને અહીં ચેનલાઇઝ કરી દો, આટલું જ કરો તો મને એવું લાગે છે કે કોઈ વસ્તુની ક્યારેય ક્યાંય આવશ્યકતા પડશે નહીં. એવડો મોટો સમૂહ છે ને, આપણા સમૂહની તાકાત છે, શક્તિની તાકાત છે. 50 લોકો નથી, હવે તમારો આંકડો લાખ થઈ ગયો, 1.25 લાખ છે એટલે રોજના 1.25 લાખ રૂપિયા થાય ને, સીધે સીધી વાત છે. ડેઈલીના દરરોજના 1.25 લાખ એને કોઈ પોગે જ નહીં ને, એવડું તો બધું દુજાણું ક્યાં હોય. અને રૂપિયો કોઈને ભારે પડે એવું છે નહીં, કારણ કે હવે તો ગુટકાય 5 રૂપિયાવાળા થઈ ગયા છે, એટલે રૂપિયાનું તો કોઈ માધ્યમ જ નથી. એટલે રૂપિયાનો જો ગલ્લો બનાવી નાખો, ઠાકોરજીનું નામ લઈ સ્વામીજીએ તમને જે ખવડાવ્યું પીવડાવ્યું હતું એને યાદ રાખ્યા વગર ધબો માર્યો હોય એને સંભાળીને નાખવાનું ચાલુ કરો. અમારા ઈડર તાલુકાની અંદર એક કાર્યકર્તાએ બાળ ગોપાળ બેંક શરૂ કરી છે. બાળ ગોપાળ બેંક. હવે સરસ સંસ્કારી ડાયરો બેઠો છે એટલે આ ઉદાહરણ અહીંયા હું આપું છું. એમાં 5 વર્ષથી ઉપરના બાળકને દાખલ કરે છે અને 18 વર્ષથી ઉપરનાને ઓટોમેટિક કાઢી નાખે છે. એટલે માત્ર બાળકો જ એ બેંકના સભ્યો છે. 5 વર્ષના બાળકોને તો આવક ક્યાંથી હોય? એને એના મામા માસી ફૈયું આવીને જે રૂપિયા દેતા હોય એ એની આવક. બેંકનો કર્મચારી એની ઘેરે જઈ મહિને અને એની પાસે જેટલા પૈસા ભેગા થયા હોય એને ઘેરે ગલ્લો હોય એ ગલ્લાની અંદર નાખે, નોંધ કરી લે છે અને એ ગલ્લામાંથી રજીસ્ટર કરીને બેંકમાં જમા કરે છે. એના વડીલો છે એ એના નામ એના મેનેજમેન્ટની અંદર રાખ્યા છે, એટલે વડીલો મેનેજમેન્ટ કરે છે, પણ બાળકો એના બધા પૈસા આવી રીતે ભણીને એમાં નાખે છે. એટલે બાળકોમાં બચત કરવાની ટેવ પડે છે. એક તો મોટામાં મોટું હારામાં હારું કામ, એમાં બચતનો સદગુણ આવે છે. હવે હું તમને એનો આંકડો આપું. ઈડરની બાળ ગોપાળ બેંકનું બેલેન્સ આજની તારીખે 16 કરોડ રૂપિયા છે. એમાં કોઈ કમાવાવાળો છે નહીં. હું એ બેંક એની મંડળીની એજીએમમાં ગયો હતો તો બે દીકરા એક દીકરી મંચ ઉપર આવ્યા હતા. એણે એમ કીધું કે મારા એકાઉન્ટમાં 1.5 લાખ રૂપિયા છે. બાળકો નાના નાના 8-10 વર્ષના બાળકો. અને એણે દીકરાને પૂછવામાં આવ્યું કે તને આમાંથી શું આ અપેક્ષા છે આ ફંડમાંથી? તો હું મેડિકલમાં જઈશ ત્યારે મારી મેડિકલની ફી મારા પપ્પાને બદલે હું મારા એકાઉન્ટમાંથી લઈશ.
આવી સરસ પ્રવૃત્તિઓ નાની નાની બચતમાંથી ભેગું થઈ અને ઉત્તમ પ્રકારની રચનાઓ થતી હોય છે. ગુરુકુળના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે તમે રૂપિયાની ફીમાં દાખલ થયા હતા, અટાણે તો ફી જ લાખ લાખ રૂપિયા થઈ ગઈ છે ને. તો પ્રાથમિક શાળાથી નીચેના વર્ગો જેમાં અમે ભણ્યા નથી એટલે મને એનું નામ યાદ નથી રહેતું, એની હેઠે નવા વર્ગો શરૂ થયા છે, બાળ મંદિરની હેઠે હવા અઘરા અઘરા નામ છે અને એની ફી લાખ લાખ રૂપિયા હોબકાવે. એ તો શેડા મેનેજમેન્ટ કહેવાય. તો હવે એમાંથી તમને આ અનુકૂળતા ગુરુકુળના માધ્યમથી થઈ, એ વખતના સંતોની સામાજિક તપશ્ચર્યા કરવાની દિશાને આ ફળ જાય છે. તપના પ્રકાર છે જુદા જુદા, શાસ્ત્રોની માન્યતા પ્રમાણે. મૌન રહેવું નહીં, વાણીનું તપ છે. ઉપવાસ કરવા એ શારીરિક તપ છે. એમ જુદી જુદી તપશ્ચર્યાઓ થતી હતી. આ સામાજિક ઉત્થાન કરવાની તપશ્ચર્યા ધર્મજીવનદાસ સ્વામીએ જે કરી એનો આવડો મોટો વટવૃક્ષ જેવો આપણને પરિવાર આજે જોવા મળે છે. એનો આખો ઇતિહાસ જો કોઈકની સામે રજૂ કરવામાં આવે તો ખ્યાલ આવે કેટલા એમાં ડૉક્ટરો હશે, કેટલા એન્જિનિયરો હશે, કેટલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો હશે અને કેટલાયની આંતરરાષ્ટ્રીય ઓફિસો હશે. બોલો, એ વિશ્વની અંદર જે સંસ્થાઓ ચલાવી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય મંચ ઉપરથી ભારતના આ ગ્રોથની અંદર ગણાવી શકાય એવું કોન્ટ્રીબ્યુશન આ સંસ્થાના વિદ્યાર્થીઓએ આપ્યું છે એમ કહી શકાય આપણે. એવું જે વૃક્ષ અહીંયા પ્રસ્થાપિત થયું એ આપણી ઉપરની ઈશ્વરની મોટી કૃપા કહેવાય, સંતોની મોટી કૃપા કહેવાય. આપણી હવેની પેઢીની એ જવાબદારી છે કે એ તો એ તપશ્ચર્યા કરીને ગયા. એવડી મોટી વેદનામાંથી ત્રિભુવન વ્યાસજીએ કવિતા લખી હતી, ભક્ત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં સંપદા પામિયો જ્યાં સુદામો, વીર ગાંધી દયાનંદ જ્યાં નિપજ્યા સતીને સંતનો જ્યાં વિસામો, swaminarayan એ ધર્મ સ્થાપી ભક્તિ શીખવી નિષ્કામ કરણી, ભારતી ભૌમની વંદુ તની આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આવી સુંદર મજાનો વારસો જ એમણે આપણને આપ્યો. અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ આ વખતે આપણને લાલ કિલ્લા ઉપરથી એક વાત કરી હતી, એનો મારે અહીંયા ઉલ્લેખ કરવો છે. આમ તો મોદી સાહેબની બધી ટિપ્સ એવી હોય છે કે જો સવારમાં ઉઠીને એક વખત સાંભળી લઈને તો હામાં કોઈ ન જડે, પણ અમુક અમુક એવી હોય કાયમ આપણને યાદ રાખવી ગમે. એમાંની એક ટિપ્સ એમણે એમ કર્યું હતું કે આપણને આપણી વિરાસતનું ગૌરવ હોવું જોઈએ.
આપણી વિરાસત શું છે એ ક્યારેય આપણે વિચારતા નથી કે આપણી વિરાસત, આપણે કોનો વારસો છે. સાહેબ, આ રાજ્યની અને આ દેશની શિક્ષણ સંસ્થાને, આપણી સંસ્કાર સંસ્થાને, આપણી ગુરુકુળ પરંપરાને, વ્યાસ વાલ્મીકી અને વશિષ્ઠને ત્યાંથી પરંપરાને આપણે યાદ કરીએ, ઇતિહાસનો વિષય છે. પણ જેને આપણે અનુભવીએ છીએ એવડી મોટી વિરાસત આપણને વારસામાં મળીએ, ગુરુકુળ આપણને શાસ્ત્રી મહારાજની કૃપાથી મળ્યું, આપણી વિરાસત કહેવાય. એનું આપણને ગૌરવ હોવું જોઈએ અને એની ગરિમા વધે એને માટે આપણાથી યત્કિંચિત પ્રયાસ થવો જોઈએ. યત્કિંચિત, એમાં એવું નથી કે બધું બધાએ કરવું, પણ સામૂહિક રીતે જે કરીએ ને, હું ઉદાહરણો ઘણી વખત આપું છું. સેતુબંધ બાંધવાનો, એ બંધાઈ ગયો એટલે એ બધી વાતો બહુ જાણીતી છે, એટલે એનો કંઈ ઇતિહાસ હું તમારી સામે કહું એ પ્રસંગને માટે અનુરૂપ ના કહેવાય. પણ સમુદ્ર ઉપર એ વખતે પાળ બાંધવી તો મોટો પ્રશ્ન હોય ને, અને ખૂબ મોટી માથાકૂટો થયેલી, પણ પછી બંધાઈ ગયો. તો એ વાસ્તવિક રીતે બંધાણો એનું મારા મતે એનું હું અર્થઘટન એવું કરું છું કે ત્યાં 18 પદ્મ જેટલી સેના એકત્રિત હતી. પદ્મ શબ્દ છે ને એનું અંકગણિત મૂલ્ય હું બીએસસી મેથેમેટિક હોવા છતાં સરખી રીતે નથી સમજી શકતો. પદ્મ એટલે એક્ઝેક્ટ કેટલું એમ, કેટલા કરોડ, કારણ કે આપણે લાખ કરોડ પછી અટકી જાય છે ને, પછી 10 ઇન્ટુ સ્ક્વેર એમ હાલ્યા રાખે છે. એટલે પદ્મવાળું જે જાણકાર માણસ હોય છે એ કેટલા કરોડ પછીના સ્ક્વેરમાં આવે એમ બોલી શકાય. એવડી મોટી સેના ત્યાં હાજર હતી, પણ એમને એક આદેશ હતો અને એનું એ લોકો અક્ષરશઃ પાલન કરતા હતા. એને અંગદની આજ્ઞામાં રહેવાની સૂચના હતી અને અંગદ કે એટલું જ કરવાનું. એ આવડી મોટી સેના એકની આજ્ઞામાં રહે અને ઈ કેમ કરે એવું જો બને તો સમુદ્રની ઉપર પાળ બંધાઈ જાય. એ સૂત્ર રામાયણમાં છે. સમૂહ હોય, આપણે આવડો મોટો સમૂહ, આપણે કહ્યું ને કે 1,25,000 કરતાં વધારેની અત્યારે આપણી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની સેના છે, પણ એને જો અંગદનું સુકાન મળે ને એકની આજ્ઞામાં રહેવાનું નક્કી કરો એટલે સમુદ્ર ઉપર પાળ બંધાઈ જાય. અને એ થવું જ જોઈએ, એ કરવું જ જોઈએ. અને તો જ આપણે આપણી વિરાસતનું ગૌરવ કર્યું કહેવાય. વિરાસતને આપણે આગળ લઈ જવા માટેનો પ્રયાસ કર્યો. આપણે સંતુષ્ટ ન થવાય. ભલે હવે અત્યારે આ બધું ઓહો થઈ ગયું, તો હવે આપણે હવે શું જરૂર છે એવું તો તે દીએ કહેતા હતા. તે દી આ સાધુઓ આ ગુરુકુળની મથામણ કરતા હતા, તે દી એમની પણ ટીકા થઈ હતી, એમની ઉપર ત્રાસ વર્તાવવામાં આવ્યો હતો. એ જો એની સામે હાર માનીને બેસી ગયા હોત તો આ દ્રશ્ય આપણને જોવા ન મળ્યું હોત.
એમણે સંઘર્ષ કર્યો, સત્યની પડખે ઊભા રહ્યા, સત્ય માટે સંઘર્ષ કર્યો અને એને પરિણામે આપણને આવડી મોટી વિરાસત મળી, જેમાં આટલી મોટી સંખ્યામાં સંસ્કારનું સિંચન થાય છે. અભ્યાસ તો અંકગણિત, બીજગણિત, ભાષા, વિજ્ઞાન, ભૂગોળ, આ બધું તો ગમે ત્યાં ગમે એમ શીખી જવાય એવું છે ને. હવે તો મને એમ લાગે છે કે બધું ઓનલાઈન જ થઈ જાય અને એ તો બહુ બધું શરૂ થયું છે. આ કોરોનામાંથી જે કેટલીક સારી વાતો બહાર નીકળી છે ને, એમાંની એક વાત આ સારી છે કે ઓનલાઈન ઘણું બધું આપણે કરતા શીખી. કારણ વગરની મિટિંગો હાલ્યા રાખતી હતી. ગમે એને પૂછો ક્યાં છો, મિટિંગમાં છી. હવે એ મિટિંગનું અડધું પતી ગયું, ઓનલાઈન કરી નાખો એટલે ન્યા ન્યા હંધાઈ રહ્યો. એટલે બહુ સારા એના કેટલાક આપણને પરિણામો મળતા રહ્યા. પણ સંસ્કારો ઓનલાઈન ન આવે, એમાં તો તમારે કોક ગુરુની સેવા કરવી જ પડે, કોઈકના ચરણ દબાવવા જ પડે, કોકના ચરણમાં રહેવું જ પડે, કોકના ચરણમાં શીશ ઝુકાવવું જ પડે. અને એવી ઉમદા સંસ્કાર સિંચનની પ્રવૃત્તિ ગુરુકુળના માધ્યમથી જે અત્યારે અહીંયા થઈ રહી છે, મને એમ લાગે છે કે ખૂબ મોટી કૃપા આપણી ઉપર ઈશ્વરની છે, એને કારણે આપણને આવો વારસો મળ્યો. આપણે વધારે ભાગ્યશાળી છીએ કે આપણા રાજકોટમાં મળ્યો, આપણને એની નજીક રહેવાનો અવસર મળ્યો અને એનો લાભ આપણને મળ્યો છે. આ પ્રવૃત્તિને કારણે હમણાં ભારતની જે શિક્ષણ નીતિ નવી આવી, એની અંદર માતૃભાષાનું ગૌરવ કરવા માટેનો વિષય આવ્યો છે. આપણને કોઈ ભાષા સામે વિરોધ છે જ નહીં. 10 ભાષા આવડે તો બહુ સારું કહેવાય. વિદેશની ભાષાઓ આવડે, અંગ્રેજી આવડે, અંગ્રેજીમાં તડફડ બોલતા આવડે તો બહુ માભોય પડે, એનો જરૂર છે પણ ખરી, કારણ કે હવે દુનિયા હારે તમારા વ્યવહારો થવાના. પણ આપણા બધાના ધ્યાનમાં હોવું જોઈએ કે રશિયાવાળાને અંગ્રેજી નથી આવડતી, જાપાનવાળાને અંગ્રેજીની જરૂર નથી પડતી, આપણા પાડોશમાં ચીના છે એને અંગ્રેજી ખબર જ નથી, અને એ બધાય લોટકાય છે, એમાં એને કાંઈ ઘટતું નથી. તો આપણે ગુજરાતીમાં કાંઈ ઘટે નહીં, એનો તો આપણને પાકે પાકો મગજમાં માભો હોવો જોઈએ. આમ જેમ આપણી માતૃભાષાનું આપણને માધ્યમ છે, એમ આપણી આ ગુરુકુળ પરંપરાનું પણ માધ્યમ છે. આપણી સાધારણ શિક્ષણ વ્યવસ્થામાં આપણે ભણીએ અને એમાંથી એમનેમ બારા જે નીકળી જાય છે ને હોપટ, એ પછી હામાં મળે ત્યારે હેલો ડેડ કરીને ઊભા રહે, કારણ કે એને વશમાં ઓલું ખાનું જ નથી આવ્યું કે ભાઈ આ બાપા છે તો વાંકું વળવું પડે.
એ નમન કરવાની વૃત્તિ જે છે ને, એ જે આપણા સાધુઓ આપણને પ્રેમપૂર્વક આપણી કોરી સ્લેટ હોય ત્યારે પાઈ દે ને, એ પછી ગમે તેવડો અફસર થઈને આવે તો એ ગામના વડીલને હોતે પગે લાગવામાં એને સંકોચ ન થાય. એ સિંચન આપણને ગુરુકુળના માધ્યમથી થાય. માતા પિતા અને વડીલો એને અત્યારે એક પ્રોબ્લેમની દ્રષ્ટિએ જોવા મળે છે, એ એક સમસ્યા છે એમ. એને એકોમોડેટ કેમ કરવા, એને અહીંયા નથી ફાવતું એટલે પછી અમે દેહમાં મૂકીએ આવ્યા છીએ. ભાઈ એને તો ઓહોનું ફાવે, પણ તમને નથી ફાવતું, તમને એની ઉધરહ ડિસ્ટર્બ કરે છે, તમને એની ઉધરહના ગળફાની ઠીબકીને અડવું ગમતું નથી, એ સાચી વાત છે ભલા. એટલે તમારે એને ગમે ત્યાં મૂકી આવવા છે. તમે તમારા વડીલને જે લોકો ના હાચવતા હોય પોતાના પરિવારનાને, એ બીજાને માટે સારું કરવાની વાત કરે ને કોઈ દી સાંભળતા જ નહીં, એમાં કાંઈ દમ જ ન હોય. એ બધી બાબતો જે હતી આપણી જીવનશૈલીની, એને આપણા બાળ માનસની અંદર ઉતારવાનું ઉત્તમ કાર્ય જો ક્યાંયથી થતું હોય તો આ ગુરુકુળ પરંપરામાંથી થાય છે. એટલે હું ગુરુકુળ પરંપરાને વંદન કરું છું, નમન કરું છું. એમની ખૂબ ખૂબ શુભકામનાઓ. 75મું વર્ષ ઉજવાય છે, કેવો યોગ છે આ બધો જુઓ. આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવાય છે. નરેન્દ્રભાઈ મોદીજીએ વડાપ્રધાન તરીકે અમૃત મહોત્સવની ઉજવણી કરીને આઝાદી પછી આપણે ક્યાં પહોંચ્યા છીએ એની તો ઉજવણી કરી, પણ અમૃત મહોત્સવથી આપણે જ્યારે શતાબ્દી મહોત્સવ ઉજવીશું, એ આ 25 વર્ષનો જે ગાળો છે, 75થી 100 વર્ષ સુધીનો ગાળો, એને અમૃતકાળનું નામ આપ્યું છે કે હવે આપણે અમૃતકાળમાં પ્રવેશ્યા છીએ. અને અમૃતકાળમાં પ્રવેશ્યા છીએ ત્યારે આપણી સામે લક્ષ્યાંકો શું હોવા જોઈએ? આપણે વિચારવું જોઈએ કે હવે 100 વર્ષની આઝાદી આપણે ઉજવતા હશું ત્યારે મારું ગામ કેવું હોવું જોઈએ, મારો જિલ્લો કેવો હોવો જોઈએ, મારો દેશ કેવો હોવો જોઈએ, અને એવો બનાવવા માટે આ 25 વર્ષ આપણે મહેનત કરવી જોઈએ. આવું લક્ષ્યાંક આપણા મોદી સાહેબે આપણને આપ્યું છે. હું અમૃત મહોત્સવ ગુરુકુળના આ ઉત્સવની અંદર હવેના અમૃતકાળમાં શતાબ્દી મહોત્સવ જ્યારે ઉજવો ત્યારે કેવું ગુરુકુળ તમારે બનાવવું છે અને એના સંકલ્પ માટે મથવાનો તમે બધા પણ સંકલ્પ કરજો, એવી એક નાનકડી વિનંતી કરું છું કે આગામી 100 વર્ષ પછી અમે ગુરુકુળને કેવું જોવા માંગીએ છીએ.
અમારા ગુરુકુળમાં શું હોવું જોઈએ? અમે ગુરુકુળના માધ્યમથી કેવા લક્ષ્યાંકો હાસિલ કરીશું? અમે ગુરુકુળની પ્રતિષ્ઠા વધારવા માટે શું કરીશું? ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે આપને આમાંથી જે હુજાડે ઠાકોરજી, એકલા હો અને તમારા અંતર્મનની અંદર વિચાર કરીને તમને જે ઠાકોરજી સુજાડે ને એવો સંકલ્પ કરજો ને એ પૂરું કરવા હાટું 25 વર્ષમાં થાય એ મહેનત કરજો. આપ સૌને મારા જાજાથી હેતપૂર્વક જય swaminarayan.